નમસ્કાર, સ્વાગત છે આપનું સમન્વય સમાચારમાં. વડોદરામાં આજે ભગવાન પરશુરામની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા અને મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર સાત ચિરંજીવીમાંથી એક ભગવાન પરશુરામની આજે જન્મજયંતિ છે, ત્યારે આ નિમિત્તે આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ દ્વારા શોભાયાત્રા તેમજ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશના કાર્યકર્તાઓ તેમજ અન્ય સમાજના લોકો ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલીમાં જોડાયા.
समस्त आर्यव्रत ब्राह्मण समाज के अध्यक्ष हैं, राजस्थान समाज के अध्यक्ष हैं और उनके नेतृत्व में यहाँ पर एक विशाल और भव्य भगवान की शोभा यात्रा का अभी थोड़ी देर में प्रस्थान करेंगे। और मैं ये कहना चाहता हूँ कि भगवान परशुराम हमारे समाज और राष्ट्र के एक बहुत बड़े आज के उदाहरण हो सकते हैं, क्योंकि जो उनका काल था वो काल में सर्वोत्तम काल था और दुष्टों का, राक्षसों का अनेक प्रकार से उन्होंने वध किया। वास्तव में आज का जो युग है उसमें ऐसे भगवान परशुराम की जन्म जयंती पे हम सभी को हार्दिक शुभकामनाएं देते हैं और समस्त आर्यव्रत ब्राह्मण समाज को भी शुभकामनाएं देते हैं और लाल जी को कि जो उनके नेतृत्व में एक बहुत बड़ी समूह में बड़ा भव्य और विशाल अभी शोभा यात्रा भगवान परशुराम जी का निकाला।
નાના ભૂલકાઓથી લઈને યુવાનોએ ભગવાનની વેશભૂષા ધારણ કરી બગીમાં બેસી આ શોભાયાત્રાનું આકર્ષણ પૂરું પાડ્યું.
ભગવાન પરશુરામ એટલે કે વિષ્ણુના છઠ્ઠા અવતાર. અમારે અહીંયા આર્યાવર્ત બ્રાહ્મણ સમાજની દરેક વર્ષે રેલી નીકળે છે મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી. અમે ભવ્ય આયોજન કરીએ છીએ મહારેલીનો દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે. આપણા સનાતન ધર્મમાં અક્ષય તૃતીયા શુભ દિવસ છે, ભગવાન પરશુરામજીની જયંતિનો દિવસ છે. એને લીધે અહીંયા બધા બ્રાહ્મણોને અલાવા બધા સનાતની ધર્મના લોકો, સામાજિક અગ્રણીઓ, રાજકીય પ્રશાસનના અધિકારીઓ બધા અહીંયા હાજરી આપે છે. એને ભગવાનના આશીર્વાદ લઈને પરશુરામ ભગવાનની બધાને જયંતિની શુભકામના આપે છે. બધાનો જીવન ધન્ય થાય, અમારા વડોદરામાં ખુશાલી રહે, અમારા ગુજરાતમાં ખુશાલી રહે, એને ઉપર ભગવાનની કૃપા બની રહે.
મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું એનો રૂટ શું નક્કી કરવામાં?
એનો રૂટ હું ભંવરલાલ ગોડ, અમારે અહીંયા મહેસાણા નગરથી ફતેગંજ, ફતેગંજથી કાલાઘોડા, કાલાઘોડાથી કોઠી ચાર રસ્તા, ત્યાંથી કાશી વિશ્વનાથ મંદિર, ત્યાં આરતી કરીને પૂર્ણાહુતિ કરીશું.
રેલીમાં શું મુખ્ય આકર્ષણ રહેશે?
મુખ્ય રાજસ્થાનની ઝાંખીઓ છે, ભગવાનની ઝાંખીઓ છે, પછી રથ છે ભગવાન પરશુરામજીનો, બાકી બધી જુદી જુદી ગાડીઓ છે. જુદા જુદા અલગ અલગ લોકો પોતપોતાની ગાડી, જીપ, ખુલ્લી જીપમાં ઓર મહાનુભાવો, નેતાઓ બધા આવે છે, હાજરી આપે છે. ધન્યવાદ.
સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, ગોત્રી ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામી તેમજ શહેર police DCP Abhay Soni, Vadodara municipal councillor Mahavirsinh Purohit તેમજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાકેશ સેવક વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.